ભાવનગરના ક્રેસન્ટમાં જૈનાચાર્ય દુર્લભ સાગર સુરીશ્વરજી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી નિર્મિત સીમંધર સ્વામી તથા ઘંટાકર્ણ વીરના દેરાસરની 34મી સાલગીરી નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવ આયોજિત કરાયો છે. જેમાં શનિવારે સવારે સીમંધર મહિલા મંડળ દ્વારા પાર્શ્વનાથ પંચ કલ્યાણ પૂજા ભણાવાઈ હતી, જ્યારે દરેક પ્રભુજીને રત્નજડિત હીરાની આંગી પણ કરવામાં આવી હતી. સાથે મયાણા શ્રીજી મસાનો 66મો દીક્ષા પર્યાય ઉજવાયો હતો. ત્યારે સાલગીરા પ્રસંગે રવિવાર તારીખ 16ના સવારે 6:30 કલાકે દરેક પ્રભુજીને 18 અભિષેક કરવામાં આવનાર છે. તો આ દિવસે સુખડી ધરાવવા માટે સવારે 10:15થી બપોરે 1 વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે. તો સોમવાર તારીખ 17ના રોજ સવારે 7:02 આદેશ લેનાર પરિવારના હસ્તે દરેક શિખર પર ધજા ચડાવવામાં આવશે. તો સાલગીરા નિમિત્તે સંદેશ કાયમી દાતા તથા સહાયક દાતાઓ તરફથી સીમંધર દેરાસર ઉપરથી સોમવાર તારીખ 17ના બપોરે 3:30થી 7 તથા મંગળવાર તારીખ 18ના સવારે 9થી 1 તથા બપોરે 3:30થી 7 સુધી બંને દિવસ આપવામાં આવશે. ડોસાભાઈ અભયચંદ પેઢીનું સાધારણ કાર્ડ લાવી સંઘને રેસ મેળવી લેવા અનુરોધ કરાયો છે. તો સાલગીરી પ્રસંગે પ્રભુજીને ભવ્ય અંગરચના કરવામાં આવશે, જેનો લાભ લેવા અનુરોધ કરાયો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.